સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું. જે આ મિત્રો, બે હજાર છવ્વીસની અંદર સુપરસ્ટાર વિક્રમ ઠાકોર અને તેમના દીકરા એવા મિલન ઠાકોરને કદાચ બે હજાર છવ્વીસની અંદર કોઈ ફિલ્મો આવી શકે છે મિત્રો. જી હા મિત્રો, હું હું શા માટે કહી રહ્યો છું, હું તમને લોકોને પ્રૂફ પણ બતાવવાનું છું, કારણ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની એક બેઠક રાખવામાં આવી હતી, ત્યાં આગળ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને તેની અંદર પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા જે મિલન ઠાકોરને લઈને. જે આ મિત્રો, અને મિલન ઠાકોરને લઈને સુપરસ્ટાર વિક્રમ ઠાકોર એવું બોલ્યા હતા કે આ સાલ નહીં, આવતી સાલ બે હજાર છવ્વીસની અંદર સુપરસ્ટાર વિક્રમ ઠાકોર અને તેમના દીકરા મિલન ઠાકોરની બંનેની બાપ દીકરાની બંને એક સાથે મળીને એક ફિલ્મ બનાવવામાં આવશે મિત્રો. સાથે સાથે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે એવું પણ બોલ્યા હતા કે મારે મારી ટીમ જોડે ચર્ચા થઈ ગયેલી છે અને વાતચીત થઈ ગયેલી છે, કદાચ કોઈ સારી સ્ટોરી મને જો મળી જાય તો બે હજાર છવ્વીસની અંદર ફાઇનલ અમે બાપ દીકરો બંને એક સાથે મળીને ફિલ્મ બનાવશે મિત્રો. જી હા મિત્રો, તો મને એવું લાગી રહ્યું છે કે બે હજાર છવ્વીસની અંદર સુપરસ્ટાર વિક્રમ ઠાકોર અને તેમના દીકરા એવા મિલન ઠાકોરની બે હજાર છવ્વીસની અંદર કદાચ કોઈ ફિલ્મ બનશે મિત્રો. અને જી હા મિત્રો, આ બંને બાપ દીકરાની ફિલ્મ બનવી જોઈએ કે ના બનવી જોઈએ મિત્રો, કોમેન્ટ કરજો, કારણ કે ઘણા સમય પછી તેમના દીકરા મિલન ઠાકોર એક ફિલ્મ લઈને આવી રહ્યા છે, તો કારણ કે બંને બાપ દીકરો એક સાથે કદાચ મોટા પડદા ઉપર આપણ લોકોને જોવા મળી શકે છે મિત્રો.